કોઈ હોય તો એ કેવલ ને કેવલ પરમાત્માના ચરણ કમળનું ધ્યાન છે. કોઈ પણ દુઃખ હોય એમાંથી તમારે મુક્ત થવું છે તો ભગવાનના ચરણારવિંદનું ધ્યાન ધરો, બસ, અન્યત્ર કુછ ન કરો. કેવલ પરમાત્મા કે ચરણારવિંદ મેં જાકર અપને મન કો લગા દો આપ. આ સંસારમાં પાપીમાં પાપી માણસ પરમાત્માનું જ્ઞાન શ્રવણ ચિંતન કરે તેને ભવસાગરમાંથી તરવા માટે કોઈ ન રોકી શકે. સ્વયં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે, અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્ય પાપકૃતમ સર્વમ જ્ઞાન પ્લવેનેવ વૃજિનમ સંતરિષ્યસી. શું કહ્યું? ભગવાને કહ્યું છે કે આ દુનિયામાં જેટલા પાપી છે બધાને ભેગા કરો. આ દુનિયામાં કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે કે અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્ય પાપકૃતમ, આ દુનિયામાં જેટલા પાપી છે બધાને ભેગા કરો. જો વાલા, આ સંસારમાં કોઈ પાપી નથી એવું તો કેવું જ નહીં. બધાને ખબર છે કે આપણે કોઈકની કોઈક જગ્યાએ પાપ તો કરીએ છીએ. દુનિયાને ન ખબર હોય તો કાંઈ નહીં, પોતાને ખબર છે કે મેં પાપ કર્યું છે. ચાહે તમે હાથથી પાપ કર્યું હોય, ચાહે તમે મનથી પાપ કર્યું, પણ પાપ તો કર્યું છે, એમાં કોઈ સંશય નથી. તો ભગવાને કહ્યું દુનિયામાં જેટલા લોકો પાપી છે બધાને ભેગા કરો અને એમાંથી ત્રણને પસંદ કરો. કેટલાને? આખી દુનિયામાંથી ત્રણને. આપણે જેમ સ્કૂલમાં પહેલો નંબર, બીજો નંબર ને ત્રીજો નંબર ઇનામ આપે ને, ફર્સ્ટ સેકન્ડ થર્ડ, તો એમ ત્રણને ભેગા કરો. એમાં એક પાપકૃત, બીજો પાપ કૃતિર પ્રાપકુત્તર અને ત્રીજો પાપકૃતમ. પાપકૃત એ ત્રીજા નંબરે છે, પાપકૃત્તર બીજા નંબરે છે અને પાપકૃતમ સૌથી મોટો. સૌથી જો પાપીમાં પાપી કોઈ હોય તો એ કહેવાય કે પાપકૃતમ સૌથી પાપી છે. અને પછી ભગવાને કહ્યું કે જે સૌથી પાપીમાં પાપી માણસ છે એને એમ કહો કે મારી જ્ઞાનની નૌકા ઉપર બેસી જાય, પછી આ સંસાર સાગરને તરવા માટે એને કોણ રોકે છે હું જોઉં છું. પાપીમાં પાપી માણસ ભગવાનના જ્ઞાનની નૌકા ઉપર બેસી જાય તો કોઈ એને ડૂબાડી શકે નહીં, એ ભલી ભાંતિ તરી જશે. નારદજીએ ભક્તિને અહીંયા રાખવા માટે પ્રલોભન આપ્યું છે, તો અહીંયા રે, તું ક્યાંય ન જા, અહીંયા રે. ત્યારે ભક્તિ મહારાણી અહીંયા રે એટલા માટે નારદજીએ કહ્યું કે ભક્તિ તું ક્યાંય ન જા, પણ હું તને વર્તન વચન આપું છું કે હું તારા બે દીકરાને જગાડીશ.
અને જો ન જગાડો તો હરિનો દાસય નહીં. તદાહમ ન હરેર દાસો લોકે ત્વામ ન પ્રવર્તયે. હું સંસારમાં હરિનો દાસ ન કહેવાવ અને એને જગાડ્યા પછી પણ તને જો ઘરે ઘરે ન પહોંચાડું તો મને કહેજે, ગેહે ગેહે જને જને, એક એક ઘર સુધી, એક એક માણસ સુધી હું તને પહોંચાડીશ, પણ તું ન જા. ભગવાનને મેળવવા માટે સાધન છે ભક્તિ. પરમાત્માને મેળવવા માટેનું સાધન ભક્તિ છે. અને આ ભક્તિનું જો કોઈ શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો ભાગવતની ગોપીઓ છે. ભાગવતની ગોપીઓ પરમાત્માને મેળવ્યા છે. પરમાત્માના દર્શન વગર આપણું કોઈ સાફળ નથી આ સંસારમાં. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. ગોપીઓ કહે છે કે એ બેન, માણસ તો બન્યા, માણસના શરીરમાં ભગવાને કાન આપ્યા, નાક આપ્યું, જીભ આપી, આંખું આપ્યા, હાથ આપ્યા, આ પગ આપ્યા, આનું સફળતા શેમાં? ત્યારે એક ગોપી કહે છે, બેન, આંખની સફળતા તો એ છે કે જે ભગવાનનું દર્શન કરે. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. આ આંખ ત્યારે સફળ થઈ કહેવાય કે જ્યારે ભગવાનનું દર્શન કરે. નકર આની કોઈ સફળતા નથી, આનું કોઈ જીવન નથી. પરમાત્માને જો મેળવવા હોય તો એકમાત્ર સાધન છે ભક્તિ. હરિ રહી સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા. ભગવાનને મેળવા ભક્તિ માત્રથી એનું પ્રમાણ હોય તો ગોપીઓ છે. ગોપીઓ ભગવાનને ભક્તિથી મેળવ્યા છે, કારણ ભક્તિથી પરમ કલ્યાણ થાય, ભક્તિથી પરમાત્માનું પ્રાપ્તિ થઈ શકે. તત્ર ગોપિકા. ભક્તિ તું ક્યાંય ન જા. અને આ ભક્તિના દુઃખને દૂર કરવા માટે જ્યારે નીકળેલા નારદને બદ્રી વિશાલમાં સનતકુમારો મળ્યા અને સનતકુમારોને પ્રશ્ન કર્યો અને સનતકુમારોને આ વૃત્તાંત બતાવ્યું કે જે જ્ઞાન અને વૈરાગ્ય ગીતાના શ્લોક અને વેદના મંત્રોથી ન જાગે એને જગાડવા માટે કયો શ્રેષ્ઠ સાધન છે, મને બતાવો, મારા પર અનુગ્રહ કરો. અનુગ્રહસ્તુ કર્તવ્યો મયી દીને દયા પરે. નારદજીએ કહ્યું, મારા દીન ઉપર અનુગ્રહ કરો, મારા પર અનુગ્રહ કરો.
એટલે તો રામાયણ કહે, અબ કછુ નાથ ન ચાહીએ કેવલ અનુગ્રહ તોરે, દીન દયાલ અનુગ્રહ તોરે. આ સંસારમાં પરમાત્મા પાસે માગો ને તો અનુગ્રહ માગજો ભગવાનનો. ભગવાન પાસે માગવાનો વારો આવે તો અનુગ્રહ માગવો, જેવી તેવી વસ્તુ માગ્યા ન કરશો. અને જો પરમાત્માનો અનુગ્રહ અને તમારી શ્રદ્ધા આ બેયનું મિલન થઈ ગયું તો પછી ચિંતા જ નથી. પરમાત્માના અનુગ્રહ રૂપી વર અને સાધકની એટલે કે જિજ્ઞાસુ પુરુષની એનામાં જન્મેલી પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધારૂપી કન્યા, પરમાત્માના અનુગ્રહ રૂપી વરાજા સાથે સાધકની શ્રદ્ધારૂપી દીકરીના જો લગ્ન થઈ જાય અને એમાં જો પાક્કો વિવાહ થાય ને, શાસ્ત્રીય રીતે વિવાહ થાય, તો એના દ્વારા પરમાર્થનો પરમાર્થનો પ્રસવ થાય, એમાં કોઈ સંશય જ નથી. ભગવાનનો અનુગ્રહ અને આપણી શ્રદ્ધા આ બે ભળી જાય એટલે એમાંથી પરમાર્થ જન્મે, એનો પ્રસવ થાય. અને પરમા દીન બનાવવામાં જે મજા છે ને એવી મજા ક્યાંય નથી. દીન બની જાઓ. નહીં તો નારદ અને નારદ અને સનત કુમારો બે બ્રહ્માના દીકરા છે, બે ભાઈઓ છે, પણ જ્ઞાન પ્રાપ્ત કરવું તું એટલે નારદ દીન બની ગયા છે. કંઈક મેળવવું છે એટલે અહંકાર છોડી દીધો. અને મેં ગઈકાલે કહ્યું હતું કે જ્યાં સુધી અહંકાર ન છૂટે ત્યાં સુધી તમે કાંઈ મેળવી ન શકો કોઈ દિવસ. અહંકાર ન છૂટે ત્યાં સુધી તમે પ્રાપ્તિ ન કરી શકો કાંઈ. નારદે જે પોતાની ચિંતા કરી એ ચિંતામાંથી સનત કુમારો એને શાંત કર્યા. વેદોના સાર રૂપી કથા ભાગવત એને સંભળાવો. નારદે કહ્યું હું બીજે ક્યાં સાંભળવા જાઉં, તમે જ મને સંભળાવો. અને નારદના કહેવા અનુસાર કથા ક્યાં કરવી, ક્યાં કરશો કથા? તો નક્કી કર્યું કે ગંગાના એક આનંદ નામના તટ ઉપર ભગવાનની કથા કરીએ. અને કથા ક્યારે મળે? સત્સંગ ક્યારે મળે? સત્સંગ ક્યારે મળે તમને? ભાગ્યોદયે ન બહુજન્મ સમર જીતે
સત્સંગમં ચ લભતે પુરુષો યદા
ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન. સત્સંગ ભાગ્યમાં હોય તો મળે, પુરુષાર્થથી ન મળે. ભાગ્યમાં હોય તો સત્સંગ મળે. અને એટલે તો કહીએ છે કે તમે સત્સંગમાં જાઓ ને ત્યારે ત્યારે પરમાત્માની સાથે જોડાવા માટે સત્સંગમાં જવાનું છે, ભગવાનની હારે જોડાવા માટે સત્સંગમાં. સત્સંગમાં શા માટે જઈએ? તો કહ્યું કે જે માણસને ભગવાન સાથે જોડાવવું છે, જે માણસને પરમાત્મા સાથે પ્રીત બાંધવી છે, એવા માણસોએ સત્સંગમાં જવું. સત્સંગમાં તમે જાઓ ને એટલે એમાં જરૂરી નથી કે તમને વૈરાગ લાગી જાય. સત્સંગમાં તો અનેક જન્મની કમાણી હોય તો જઈ શકાય. જે માણસ સત્સંગમાં ન ગયો હોય એ માણસનું જીવન આ સંસારમાં કાંઈ કામ નથી. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્માંતરે ભવેત પુણ્યમ, અનેક જન્મના પુણ્ય ભેગા થયા હોય ત્યારે તમને સત્સંગ મળે, એમને ન મળે. આ જન્મ માત્રમપી ન શઠે ન કિંચિત ચેતમ વિધાય શુકશાસ્ત્ર કથાન પીતા
ચાંડા
ચાંડાલવત ચખરવત
વતતે નીતં મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા.
મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા. જેણે પરમાત્માની કથા નથી સાંભળી ને એનું જીવન હાવ નકામું છે, ગધેડા જેવું છે, ચાંડાલ જેવું છે. અને એની માતાને માત્ર જન્મના સમયે દુઃખ દેવા આવ્યો છે એટલું કામ છે, બાકી કાંઈ કામ નથી જેને કથા નથી સાંભળી એને.
એટલે તમને વારે વારે કહેતા હોય કે એ ભાઈ, જ્યારે કથા હોય ને ત્યારે કથામાં જાઓ, અગિયારસ હોય ત્યારે સત્સંગમાં બેસો ને. તમે તો કેટલા બધા ભાગ્યશાળી છો કે આજે હજી નવમી છે, કાલે દસમી અને શનિવારે એકાદશી, એકાદશીના દિવસે જ કનૈયો આવશે. લ્યો, આપણો નંદ ઉત્સવ એ શનિવારે છે. અને આ તો અત્યારે ફાગણ મહિનાની, એટલે પાપ જો પંચાંગમાં જો પાપ મોસી એ જ છે કંઈક, હે એ જ છે ને? કેટલા લોકોને ખબર અગિયારસ છે શનિવારે? કેટલા લોકો રહેવાના છો? હાથ ઊંચો કરો. એકે અગિયારસ રહેતા હોય ને, ન રહેતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ મારી પ્રાર્થના છે કે આ શનિવારની એકાદશી રહેજો ને એ દિવસે ભગવાનના પ્રાગટ્યની કથા સાંભળજો. તમારા જન્મથી લઈને અત્યાર સુધીના બધાય પાપમાંથી મુક્ત કરી દેશે મારો ઠાકોરજી. બધી રહ્યો તો તો વાંધો જ નથી, પણ કદાચ તમારાથી ભૂખ્યું ન રહેવાતું હોય, પણ એકાદશી, આ એકાદશી તો રહેવાની જ છે હો, ફરજિયાત છે. જો એકાદશી રહીને નહીં આવો એટલે હું માર્યા વગર નથી મૂકવાનો બધાને, ઢીબડી નાખું બધાને. એમ ઢીકે પાટે માર્યો એ કે મને. આવશો ને એકાદશી રહીને? કેટલા જણા રહેવું? સાચું બોલજો, હવ હવ ના હમ ખાજો. સાધુ તું રે એકાદશી? અમાર રાજને તો હા, તારું તો પાકું હોય, તે તો વૃંદાવનમાંથી નિર્ણય લીધો છે કે હવે જેટલી એકાદશી રહેવી ભાવથી રહેવી. એમ ગિરીશભાઈ રહેવા માંડ્યા હવે તો. શુભમ તું તો અભી નહીં રહેતા ના એકાદશી? એકાદશી કરતા હે તું? અચ્છા, કિતને વક્ત કી? એક વક્ત કી, દો વક્ત કી, તીન વક્ત કી? तीनों तीन की? अच्छा। विनोद शंकर आप भी रहते हो ना? एकादशी करो, भगवान फल देंगे, आज नहीं तो कल। તમે જ્યારે જ્યારે પણ આપણા આજુબાજુમાં, મેં તો કેટલી વખત કથામાં કહ્યું છે કે તમારી હરિદ્વાર જવાની, જગન્નાથપુરી જવાની, વૃંદાવન જવાની તમારી ટિકિટ આવી ગઈ હોય અને પછી તમને ખબર પડે કે મારા અહીંયા ઘરથી બે કિલોમીટર આગી એક કથા બેહવાની છે, તો વૃંદાવન જવાનું બંધ રાખજો ને કથામાં જવાનું નક્કી કરજો. કેમ? તો કહ્યું છે કે વૃંદાવનમાં જશો તો વૃંદાવનમાં જેટલા દેવતાઓ રહે છે એના જ દર્શન થશે, પણ કથામાં જશો ને તો આ ધરતીના અડસઠ તીર્થોના દર્શન તમને કથામાં થઈ જશે. અહીંયા માટે તીર્થોમાં જવા સમયે પણ જો કથા મળતી હોય તો કથાનું પ્રાધાન્ય આપવું, તીર્થને નહીં. અને એમાં જો તીર્થમાં કથા મળે તો એનાથી વિશેષ હોય શું? કોને ખબર છે? હાથ ઊંચો કરો, જેટલાને ખબર છે કરો હાથ ઊંચો. આવતી નવરાત્રી ક્યાં છે કથા? વૈષ્ણોદેવીમાં. ક્યાં છે? માના દરબારમાં નવ દિવસ દેવી ભાગવતની કથા અને સાથે સાથે માના ધામનું દર્શન થાય. વિચાર કરો તમે. આવજો બધાએ વૈષ્ણોદેવી હ હોના ખર્ચે. તો જ્યારે જ્યારે પણ સત્સંગ થતો હોય વાલા, ત્યાં જાજો તમે અને પછી ભગવાનની હારે નાચજો કૂદજો તમે. હારે સંગમાં ખેલો સાવરિયાના સંગમાં,
તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના સંગમાં.
કોઈ બેસે સત્સંગની નાવમાં,
કોઈ બેસે સત્સંગની નાવમાં,
કોઈ બેસે સત્સંગની નાવમાં,
કોઈ બેસે સત્સંગની નાવમાં,
એને ડૂબાડે નહીં શ્રીજી સંસારમાં,
એને ડૂબાડે નહીં સંસારમાં,
એને ડૂબાડે નહીં શ્રીજી સંસારમાં,
એને ડૂબાડે નહીં શ્રીજી સંસારમાં.
જેનો પકડે છે હાથ રે, છોડે નહીં સાથ રે, ખેલો સાવરિયાના સંગમાં.
આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના
એ હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના સંગમાં.
આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના સંગમાં.
તમે ખેલો સાવરિયાના સંગમાં, તમે
ખેલો સાવરિયાના સંગમાં.
તમે ખેલો સાવરિયાના સંગમાં.
તમે ખેલો સાવરિયાના સંગમાં.
તમે ખેલો સાવરિયાના સંગમાં. તમે
ખેલો સાવરિયાના સંગમાં.
હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના સંગમાં. હરે
તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો સાવરિયાના સંગમાં.
જેને લગની ન લાગી શ્રીજીના નામની,
જેને લગની ના લાગી શ્રીજીના નામની,
એને જિંદગી મળી શું કામની?
એને જિંદગી મળી શું કામની?